જામનગર જિલ્લાના આમરા ગામની અનોખી પરંપરા આજે જીવંત છે. જી હા, આમરા ગામે કૂવામાં રોટલો પધરાવીને વરસાદનો વરતારો જોવામાં આવે છે. અષાઢ મહિનાના પ્રથમ સોમવારે વાજતે ગાજતે મંદિરની પૂજા વિધિ પછી ભમ્મરિયા કૂવામાં રોટલો પધરાવી વરસાદનું પૂર્વાનુમાન કાઢવામાં આવે છે. કૂવામાં રોટલો ઈશાન ખૂણા તરફ પડે તો ચૌદથી સોળ આની વરસાદ થવાનો સંકેત છે. ત્યારે વર્ષો જૂની પરંપરા મુજબ આજે જામનગર જિલ્લાના આમરા ગામમાં રોટલો કૂવામાં નાખવામાં આવ્યા પછી આગાહી કરાતા સારા પાછોતરા વરસાદના સંકેત આપવામાં આવ્યા છે.
અષાઢ મહિનાના પહેલા સોમવારે જે રોટલા નાખવાની પરંપરા ચાલુ છે એ આજે પહેલો સોમવાર છે. અમારા ઘરે સતવારાના ઘરે રોટલા બને, એટલે ટૂંકમાં અમારા ઘરે આજે રોટલા બને છે. પછી વાણંદનો દીકરો લઈ જાય અને દરબારનો દીકરો ભમરિયામાં રોટલા નાખે. પછી રોટલો કઈ દિશામાં જાય છે એના ઉપરથી વરસાદનું નક્કી થાય કે કેવો વરસાદ થાય. અને આ પરંપરા છેલ્લા સાડા ત્રણસો વર્ષ પહેલાંની ચાલુ છે.
અમારા દાદા ને પરદાદા આ બધું કરતા અને રોટલા નાખતા માતાજીના અને વરસાદનો વર્તારો જોતા, એ કોઈ દી પ્રમાણ જોતા કોઈ દી ફેલ જાતું નહીં, બરોબર. અને અમે વૈજ્ઞાનિક ને તાંત્રિકનું માનતા નથી, માતાજીનું શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કરીએ અને આખા ગામજનો સર્વે હળી મળી અને સાથે આ અમે ઉજવણી ઉજવી છે અષાઢ મહિનાના પહેલા સોમવારે. અને અમે આજે ફેરે પણ રોટલો નાખ્યો અને વરસાદનો વર્તારો જોયો, એટલે વરસાદ થોડોક ખેંચ્યો એવું દેખાડે છે કે આપણે આ દસ દીમાં વરસાદ પાવરફુલ પાછેતરો છે, કોઈ બી.